ડુમસ વિસ્તારમાં ઘરફોડ ચોરી કરવા આવેલા એક ઈસમની લોકોએ જાહેરમાં ઝડપી પાડીને પોલીસને બોલાવીને સોંપ્યો હતો. ચોરી કરતા પહેલા જ ઈસમ પકડાઈ જતા મોટી ઘટના ટળી હતી, પરંતુ આ બનાવે પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ગુનાખોરીના ગ્રાફમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, ત્યારે ડુમસ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગના દાવાઓની પોલ ખુલી ગઈ છે. અહીં ઘરફોડ ચોરી કરવાના ઈરાદે એક ઈસમ ત્રાટક્યો હતો. જોકે આ ઈસમ પોતાની ચોરીની ઘટનાને અંજામ આપે તે પહેલા જ સતર્ક બનેલા સ્થાનિક લોકોની નજરે ચડી ગયો હતો. લોકોએ હિંમત બતાવી આ ચોર ઈસમને જાહેરમાં ઝડપી પાડ્યો હતો અને આ ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. લોકોમાં એવી ચર્ચા જોવા મળી રહી છે કે જે કામ પોલીસનું છે તે હવે સામાન્ય જનતાએ કરવું પડી રહ્યું છે. આ ઘટનાને પગલે ડુમસ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર ગંભીર સવાલો ઉભા થયા છે.
સુરત શહેરમાં કાયદાકીય સ્થિતિ કથળી હોવાના વધુ એક દ્રશ્યો સામે આવ્યા છે. અઠવા વિસ્તારમાં માત્ર વાહન ઓવરટેક કરવાની નજીવી બાબતે કેટલાક લબરમુછિયા યુવાનો વચ્ચે જાહેર રસ્તા પર ઉગ્ર મારામારી થઈ હતી. આ રસ્તા વચ્ચે થયેલી બબાલમાં છ થી વધુ કિશોરો અને યુવાનો એકબીજા પર પટ્ટા અને લાકડાના ફટકા વડે હુમલો કરતા જોવા મળ્યા હતા.
સુરતના અઠવા વિસ્તારમાં જાહેર રસ્તા પર જ કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા હતા. ઘટનાની વિગત મુજબ રસ્તા પર વાહન ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે કેટલાક લબરમુચ્છિયા યુવાનો વચ્ચે બોલાચાલી થઈ હતી. જોત જોતામાં આ વિવાદે હિંસક સ્વરૂપ ધારણ કર્યું અને છ થી વધુ કિશોરો તથા યુવાનો એકબીજા પર તૂટી પડ્યા હતા. સ્થાનિકો દ્વારા બનાવવામાં આવેલા વિડીયોમાં જોઈ શકાય છે કે આ યુવાનો રસ્તા વચ્ચે જ એકબીજાના વાળ ખેંચી, લાતો મારી અને ધક્કામુક્કી કરી રહ્યા હતા. હતો ત્યારે થઈ જ્યારે આ કિશોરોએ લાકડાના ફટકા અને પટ્ટા કાઢીને એકબીજા પર જીવલેણ હુમલો કરવાનું શરૂ કર્યું હતું. જાહેર રસ્તા પર ચાલી રહેલા આ તાંડવને કારણે વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાયો હતો. આ દ્રશ્યો સ્પષ્ટપણે દર્શાવે છે કે આ લુખ્ખા તત્વોને પોલીસ કે કાયદાનો જરાય ભય રહ્યો નથી. રસ્તા પર થતી આવી હિંસા સામાન્ય જનતા માટે જોખમી સાબિત થઈ રહી છે. હવે જોવાનું એ રહેશે કે સુરત પોલીસ આ વિડીયોના આધારે આ લબરમુચ્છિયા યુવાનો વિરુદ્ધ કેવા કડક પગલાં ભરે છે.
મોટા ઘરના નબીરાઓની બેદરકારીને કારણે સુરતના અવધ ઉથોપિયા રોડ પર મોડી રાત્રે ગંભીર અકસ્માત સર્જાયો હતો. મહિન્દ્રા બીઈ સિક્સ કારના ચાલકે પાર્ક કરેલી કારને અડફેટે લેતા મોટું નુકસાન થયું છે.
સુરતના અવધ ઉથોપિયા રોડ પર મોડી રાત્રે પૂરપાટ ઝડપે દોડતી મહિન્દ્રા બીઈ સિક્સ ઇલેક્ટ્રિક કારના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. બેફામ બનેલી આ કારે રસ્તાની સાઈડમાં પાર્ક કરેલી ગાડીઓને જોરદાર ટક્કર મારી હતી, જેના કારણે પાર્ક કરેલી કારોના કચ્ચરધાણ વળી ગયો હતો અને મોટું આર્થિક નુકસાન થયું હતું. અકસ્માત એટલો ભયાનક હતો કે અકસ્માત સર્જનાર કાર ચાલક નબીરાને પણ ઈજાઓ પહોંચી હતી. જોકે અકસ્માત બાદ ઘટના સ્થળે એક વિચિત્ર વળાંક જોવા મળ્યો હતો. માલેતુ જાર પરિવારના આ નબીરાને કાયદાના સકંજામાંથી બચાવવા માટે એવી વાત વહેતી કરવામાં આવી હતી કે કાર ચાલકને અચાનક ખેંચ આવી ગઈ હતી અને તેના કારણે અકસ્માત સર્જાયો હતો. સ્થાનિકોમાં ચર્ચા છે કે માત્ર એક ઉપજાવેલી કાઢેલી વાત આ છે, જેથી પોલીસ કાર્યવાહીમાંથી બચી શકાય. ડુમસ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે કે શું ખરેખર નબીરાને બીમારી હતી કે પછી નશાની હાલતમાં કે ઓવર સ્પીડમાં અકસ્માત થયો છે, તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. સુરતમાં વારંવાર બનતી નબીરાઓની આવી કરતૂતો સામે પોલીસ ક્યારે કડક દાખલો બેસાડશે તે જોવાનું રહેશે. શું ખેંચનું બહાનું નબીરાને જેલ જતા બચાવી લેશે?
સુરત શહેરમાં સૈફ અલી ખાનના વિરોધના દ્રશ્યો સામે આવ્યા છે. લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ બહાર કેટલાક યુવકો દ્વારા કાળા વાવટા ફરકારીને વિરોધ નોંધાવ્યો હતો.
સુરતના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં ચાલતી મેચ દરમિયાન બોલિવૂડ સ્ટાર સૈફ અલી ખાન ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૈફ અલી ખાન તેમના પિતાની ફેમિલી સાથે મેચના પ્રમોશન અર્થે સુરતની મુલાકાતે આવ્યા હતા. જોકે તેમની આ મુલાકાત વિવાદમાં સપડાઈ ગઈ હતી. જેવા સૈફ અલી ખાન સ્ટેડિયમની બહાર નીકળ્યા ત્યાં અગાઉથી જ હાજર રહેલા કેટલાક યુવકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. આ યુવકોએ હાથમાં કાળા વાવટા લહેરાવીને સૈફ અલી ખાન વિરુદ્ધ નારેબાજી કરી હતી. અચાનક થયેલા આ વિરોધને પગલે સ્ટેડિયમની બહાર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરક્ષા કર્મીઓએ તાત્કાલિક સૈફ અલી ખાનને ત્યાંથી સુરક્ષિત રીતે રવાના કર્યા હતા. સૈફ અલી ખાનના વિરોધ પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.
સુરતના પર્વતપાટિયા વિસ્તારમાં ફિલ્મી ઢબે યુવકના અપહરણની ઘટના સામે આવી છે. છ થી સાત લોકોએ જાહેરમાં યુવકને માર માર્યો અને ત્યારબાદ કારમાં બેસાડીને અપહરણ કરી લીધું હતું. કુરિયર આપવા આવેલા યુવકના અપહરણના ફિલ્મી દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા કરે તેવી ઘટના પર્વતપાટિયા વિસ્તારમાં બની છે. અહીં કુરિયર આપવા માટે આવેલા એક યુવકને અચાનક છ થી સાત લોકોના ટોળાએ ઘેરી લીધો હતો અને જાહેરમાં રસ્તા પર જ યુવકને બેફામ માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ હુમલાખોરો તેને બળજબરીપૂર્વક કારમાં બેસાડીને અપહરણ કરી ફરાર થઈ ગયા હતા. ભર બપોરે બનેલી આ ઘટનાના ફિલ્મી દ્રશ્યો નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેમાં હુમલાખોરોની ગુંડાગર્દી સ્પષ્ટપણે જોઈ શકાય છે. પ્રાથમિક વિગતો મુજબ આ અપહરણ પાછળ જૂની અદાવત જવાબદાર હોવાની વાત સામે આવી રહી છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અપહરણકર્તાઓની ઓળખ કરવા અને યુવકને છોડાવવા માટે વિવિધ દિશાઓમાં તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.